ઓય, તો શેમ એક એક વેણ શું ઓછા કર. નાખ, ફટાફટ નાખ. શું કરવા?
રોટલા ખાવા.
કઢીને રોટલો. મારે યુવરાજને તો કઢીને રોટલો ને અમુક ને અમુક ભાવે છે. અરે ઓ, ન્યામુક ન્યામુક રોટલો ભાવે છે. અને તને કેવો ભાવે છે? હા, તને કેવો ભાવે? હા, મસ્ત કઢી ભાવે.
યુવરાજ, લફલુક લફલુક તો કે અમારે એક જો મામા, કેવું મોટું બાજરી આવી, એકદમ મોટું બટકની ગોડી.
હા.
એ તો મારી.
આ બાજરિયું છે, બાજરિયાનું કુદરતે બનાવેલું છે બતક. અને આ ભાઈ શોખથી લઈને આવ્યો છે એવું. લાવજે.
તો લાય, હા, પૂરું જા તો ભેડી ના નાખી.
આ બાજરિયું હરખું મિલજે. હમ.
આ બાજરિયાનો તમને જેવો આકાર લાગે એવું કોમેન્ટ કરજો ખાસ.
અમારો બટનની પડી જેવું લાગે.
અમને તો બતકની બોડી જેવું લાગે છે, પણ તમને હાફ જેવું લાગે, જેવું લાગે એવું.
હમણાં હાથ જેવું ચડી તો.
મારામાં એવું એક આવ્યું હતું, બતકની ભૂલી આવી હતી.
એ ટાટી પકડાવજે લે.
એ કેમ નાખી દીધું પપ્પા?
મારા લેવા છે.
હા, નાખીને એનો ફોટો પાડવાનો.
એ કેમ નાખી દીધું?
મારે લેવાની હતો સ્ટેશનમાં ઉતર જવાનું.
એવું હતું.
ના પાણી ઉગાડવાનું.
હા.
એવું રહ્યું તાર પાણે ઊંઘાડજે ને રાતે ખાઈ ખાઈ મરી જજે.
એ ક્યાં? એ ઈવન અમાર લેવાનું પાણી એટલે તો નહીં.
ઊંઘજે એટલે ઊંઘાડજે.
હા,
મને હેડી તો
વિમાન જાય છે, વાદળો કર્યો છે, વરસાદ આવે છે.
બાજરીઓ ભેગું કરાવવાની આવતું.
તમારે આપવા હોય
બાજરીઓ ભેગું કરવા નહીં આવતું.
5 રૂપિયા મરચી પડી બડી.
તો પેલા તો ઢગલો દવાય જાનુરી દૂધ ધોઈને જતી હતી. જાનુરી પપ્પા આમ કરો મુકતો બાજરીઓ ભેગો કરવો હોય તો આવી જજો.
ખબર એ પેલા ડબલું નતું.
અમે થોડો ઓછો થઈ જશે.
આમ કઈ કે હલો મમ્મી,
થોડી હેલ્પ, વરસાદ આવવાનો છે.
યુવરાજ,
ડાયો બોડી, ડાયો બોડી.
પકડાવજે ટાટી. નાઈ થોડી.
હા હા,
મૂકો એ બપ્પા, મૂકો. આ ડાયો બોડી છે એનું
તો પતી ગયો.
એ શું પેલી ઢગલી પર દઉં.
નામ.
ઘેન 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 ઘેન.
પિંકા, તાર પતી ગયો?
ભરી દે, તાપ લાગે છે હું.
અમને આવું છે.
એવું કહી દેજે ભાઈ, તમારે બાજરી થઈ ગયા.
હા, બતાવીએ ને. આજ તો બીજો બાજરીઓ પડ્યો છે.
અને પેલો એક ઢગલો છે.
અમારી બાજરી કેવી છે, કેટલી થશે? આવડો ઢગલો થયો છે. હા, ઢગલાનો માલિક છે. હા રહ્યો, આ જોઈ ને, એ ઢગલાનો માલિક.
માલિક થઈ ગયો.
આ તો મોટો અમારો,
માલકીન, માલકીન, માલિક નહીં, માલકીન, માલકીન છે.
માલિક થઈ ગયો.
આ મોટો અમારો ઢગલો છે બાજરીનો. કેટલી આવશે નક્કી હોય તો કહી દેજો. પછી બાકી છે થોડી.
અમારે 10 કોથળા બાજરી લેવાની છે.
ને હજી આ બાજુ બધું ભેગું કરવાનું બાકી છે.
અરે બધા કયો.
આ રી બધી હજી બાકી છે ભેગી કરવાની. શેઠ આમાં કણજી દેખાય એટલે હજી બાકી છે. હારી હજી વાટવાની બાકી છે.
બીજું પડવા માંડી
આ વાટવાનો વિડીયો પણ તમને મોકલશું.
ગોલા પડી ને ગોલા. બાજરી મસ્ત વાવી રહી દે.
અમાર ડાયો ઘોડી આખો દાડો બાજરી ખા ખા કરે છે.
આમ હું એકમ ગુલેટો ખાની બધા.
એ
આ ના કસમ નહીં ફાવતું આ તો. તારું હનું ફાવ, કસમ નહીં ફાવતું નથી.
કરસા પે છે.
એ મારું બતા પેલું કોણ જુને
અલે માંથી પેલું બાજરી છે.
આડ્યું
હા, લઈ લો,
મારી છોકરું તે
લઈ લો.
કડે ના છે ના છે ના છે. અચ્છા, પાણી કાઢવો આપડા. હાલો, કાઢવો.
બાજરીઓ ભેગો કરીને બધો ઘેર આવી ગયો. પૈઠ સાપર તબેલ જે કહીએ
પેલું કાકા પેલું બનાવો બતાવો.
આમાં બધો આ વચ છે એ વચમાં નહીં નાખીએ. લે,
મારા ઢોર મસ્ત મજાનો.
તારું ફેવરેટ
આ મોટી ભેંસ, આ ગેડો, આ પાડી, આ ગેલી, બધું નામ કહી દીધો છે આમ.
અને તારી તારી કઈ છે બતાય.
હા, મારી આ છે, મારી આ છે પાડી, આ અશાની છે અને આ અક્ષુની છે. આ તો આમ તો પપ્પાની.
ઓકે, બાય બાય કહી દે.
Bye bye.